ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં જશો? તો સ્વાગત છે એક નવા વિડીયોની અંદર બધાનું. તો સવાર સવારમાં મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. બહાર જો વ્લોગ ચાલુ કર્યો છે આજ આવી રીતે. તો નાસ્તો કરી લઈ, કમ્પ્લીટ થઈ ગયા છે નાહી ધોઈને. પપ્પા તો સવાર સવારમાં ફાકી બનાવે, બતાવો તો ખરી આમ હાથમાંથી. અહીંયા જો સ્પેશિયલ આખું ઘરે કે એની દુકાન લેવા જવાનું. ફાકેડિયા બધા આ લાગ્યો સવાર સવારમાં. મમ્મી બનાવે રોટલી.
રોટલી નથી, મેથી થેપલા.
તો કે થેપલા છે ને રોટલી લોટે છે કેમ?
આમાં જો, આમાં જો ધુવાડા નીકળી ગયા.
તો પછી નાખવાનું હવે એટલે ધુવાડા બંધ થઈ જાય. તમે કહી દો કંઈક
તો જય માતાજી, કેમ છો બધા?
તાણે થોડુંક. Good
Good morning.
Good morning. નાસ્તો કરી લેવી. જો વાટું બનાવી કરે, નાસ્તો કરી લેવી ને પછી તમને મળી. ઓફિસે જવાનો ટાઈમ થઈ જાય, મોડું થઈ જાય પાછું. થેપલું બનવાનું ચાલુ થઈ ગયું છે ને ચા થઈ ગઈ છે, એક બની ગયું છે, તો નાસ્તો કરી લેવી. તો નાસ્તો કરી લીધો છે ને ઓફિસે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઓફિસે જવા દેવી. આપણે વરરાજા રેડી થઈ ગયા, માથું બાથું વળી ઓફિસે જવા દેવી કમ્પ્લીટ. હું બે મહિનામાં સરપ્રાઈઝ. ઓફિસે પહોંચી ગયા છે ને આપણું કામકાજ ચાલુ થઈ ગયું છે. જો હીરા મપવાનું કામકાજ ચાલુ છે અહીંયા. જો હીરા માપવા માંડે આવીને એટલે કામકાજ ચાલુ થઈ જાય આપણું બધું કમ્પ્લીટ. બપોરે મળ્યું હવે તમને. ઘરે આવી આવ્યા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો, તો જમવા બેસી ગયા છે બધા પપ્પાને બધા. બટેકાનું શાક ને ભાત, આપણે રોટલી છે, પૂરી બનાવી છે ત્યારે, કેમ કે મમ્મીને જવાના છે લગ્નમાં, તો સવારે નાસ્તો કરવો અત્યારે પૂરી બનાવી નાખી. જો ફેમિલી જમી લીધું છે મસ્ત મજાનું અને ઓફિસ જવાનો પાછો ટાઈમ થઈ ગયો, કેમ કે બે વાગ્યાનો ટાઈમ હોય, મશીને પાછા બે જાય. હાલો તો મમ્મી નીકળી હવે.
હા, નીકળો. બપોરે ઘરે ખાવા આવવાનું, અત્યારે કામે જવાનું.
હા, હા હાલો તો હવે ઓફિસ ભેગા થઈ તમને ડાયરેક્ટ હવે આપણે સાંજે મળશે, કેમ કે નકરા મશીન બતાવો તો તમે કંટાળી જાઓ, એટલે નકરા મશીનના ઓફિસના વીડિયો નથી નાખવાના. તો આપણે હવે ડાયરેક્ટ સાંજે તમને મળશો ઘરે આવીને ડાયરેક્ટ. તો ઓફિસે જવા દઈએ આપણે ફાઇનલી. હવે ફેમિલી ઘરે પહોંચી ગયા છે, કામ કરીને ઓફિસેથી ઘરે વહી આવો છો ને પપ્પાને જવાના છે ગામડે. મેં તમને કીધું એમ સવારે કીધું હતું ને કે જવાના છે દેહમાં લગ્ન કરવા. તો જો ઠેલા ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો દસ વાગ્યાનો ટાઈમ છે બસનો, તો બસે મેકવા જવાના છે, તો ફટાફટ જમી લો, જમવાનું તૈયાર થઈ ગયું છે. તો ભાઈ જમવામાં છે ઓળો, રોટલો અને દૂધ, તો જમી લઈએ આપણે. અને સાથે જો આવું છે પૂરી છે અને આ ચાટ પૂરી ને એવું બધું છે.
આજે ગામડે જાવ ને, ગામડે લગ્નમાં લે લે હરખતો જો પણ તો ખાઈ પીને રેડી થઈ ગયા ને. જો છેલ્લા કમ્પ્લીટ થઈ ગયા છે, કોટ બોટ પહેરીને લાઇટ બંધ કરી દીધી ને બસે મેકવા જવાના છે અત્યારે. તો ઉપર જો બધું કાઢે, લગ્નમાં જવાનું, હમઢિયાળા લગ્ન છે ભાઈ યાર, તો એક દિન જ છે. તો બસે મેકતા આવી હીરાબાગ. તો ફેમિલી ભગી જાય હીરાબાગ. ભલે પણ મમ્મી હાથ પકડો પકડો, પપ્પા જો આગળ હાલ્યા થાય. તો ભાઈ સામે છે વાલમ ઓફિસ, તો બતાવી દઉં, અહીંયા વાલમ ઓફિસ છે, આજે દેખાય નહીં એ અહીંયા. અહીંયા બસ આવવાની છે. ઉભા આવી ગયા ભાઈ, શહેર આવે ને હવે એટલે વિદુની આવી જશે એના દાદાને મેકવા. કા જવું દેવમાં તારે દેશમાં જ આવી છે લગ્ન કરવા? હે હોલ ખાઈ જો. હારો હાલો બે જો પડે જ ના આગળ. ટાટા કહી દે વિદુ, હા મને ટાટા કહી દે બસ. તો કાઢે કાઢતા મમ્મીને બસ સ્ટેશને મેકી આવે છે ને વહી વહી જશે ગામડે, તો ઘરે વહી આવે છું બસે મેકીને. તો વીડિયો આપણે અહીંયા સુધી જ રાખશું અને હોવાનો ટાઈમ થઈ ગયો હવે. વીડિયો પણ આપણે એડિટ કરવાનો છે. તો વીડિયો કેવા લાગ્યો જરૂરથી કહી દેજો કોમેન્ટમાં, અને ચેનલ પર પહેલી આવે પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નેક્સ્ટ વીડિયો સાથે, તો બધાને જય માતાજી અને બાય બાય.